ડીસાની રાજપુર પે કેન્દ્ર શાળામાં બક્ષરા જેવી ઘટના બનતા ચકચાર છતી સાત જેટલા વિદ્યાર્થીઓએ મોબાઈલ ગેમના રવાડે ચડી હાથ પર કર્યા કાપા ડીસાણી રાજપુર પે કેન્દ્ર શાળામાં મોબાઈલ ગેમના રવાડે ચડી બાળકોએ પોતાના હાથ પર કાપવા માર્યાની ઘટનાએ ચકચાર મચાવી છે શાળા પરિવાર દ્વારા ગઈકાલે જિલ્લા બાળ સુરક્ષા અધિકારીને બોલાવી શાળામાં જાગૃતિ સેમિનાર યોજી વાલીઓ અને બાળકોને જાગૃત કર્યા જોકે શાળાના છ થી આઠ જેટલા બાળકોએ મોબાઈલ ગેમના રવાડે ચડી પોતાના હાથ પર કાપવા મારવાની ઘટનાથી ચકચાર મચી જતા આજે જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટાફ પણ શાળામાં આવી પહોંચ્યો હતો આ બાબતે શાળાના આચાર્ય શ્રવણભાઈ અનાવાડિયાએ જણાવ્યું હતું કે આ ઘટના થોડાક દિવસ અગાઉની છે જ્યાં એમ બે ત્રણ વિદ્યાર્થીઓના હાથમાં કાપવા જોતા તેઓને પૂછપરછ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ગેમના સહારે એકબીજાને સોગંદ આપી આ કાપા મરાવ્યા હોવાનું જણાવ્યું હતું જો કે બીજા જ દિવસે પેપરમાં બક્ષરાની ઘટના આવતા અમે આ બાબતે ચિંતા વ્યક્ત કરી તાત્કાલિક ટીપીઓને જાણ કરી તેમજ જિલ્લા સુરક્ષા અધિકારીને બોલાવી વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે કાઉન્સેલિંગ કરાવ્યું હતું હાથ પર માત્ર સામાન્ય જ કાપા મારવાની ઘટના બાદ બાળકો તમામ સ્વસ્થ છે પરંતુ

છોકરા છોક સાહેબ મને એક મારો દોસ્તાર હતો ને એણે એમ કહ્યું કે ભાઈ તું આવું કરી શકે કે જો મા હું કરી શકું તારામાં તાકાત છે આ કેમ ના કરી શકું એટલે એને કંઈક એની નિશાની એને હાથ ઉપર બનાવી પછી બીજા છોકરાને બી જોયું એને બી પૂછ્યું કે સાહેબ મને મારા મમ્મીના સ્વગ્ન ખવડાયા ને મારા મમ્મીના પપ્પાને એટલે કે અમે આવું કર્યું પછી જોયું એમાં કશું બીજું કંઈ હતું નહીં એટલે અમે બહુ લાઇટલી લઈ છોકરાને થોડું સમજાવીને મોકલી પણ બીજા દિવસે પેલું બગસરાની જે ઘટના આવી રે એટલે અમે થોડા ગંભીર બન્યા કે ચાલો આ છોકરાની આ હતા મનોવૈજ્ઞાનિક વ્યક્તિ છે હું સાયકોલોજીનો સ્ટુડન્ટ છું એટલે મને એમ થયું કે આ કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવું થઈ શકે એના કરતાં આપણે એવું કરીએ તો અમે અમારા અધિકારીને જાણ કરીએ કે આ ઘટના કંઈ આગળ વધે આઠના સોળ છોકરા થાય બત્રીસ થાય અને બધા છોકરાઓ એવો કરવા માંડે તો અમે એનું કાઉન્સેલિંગ કરીએ અને એમ મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ કરીએ તો અમે દસ અઠાણું પર કોલ કરી અને ત્યાંના બાળ સુરક્ષા અધિકારી અધિકારીશ્રીનો અમે સંપર્ક કર્યો અને એણે અમને તારીખ આપીને ગઈકાલે અમે એમનું માર્ગદર્શન શિબિરનો કાર્યક્રમ રાખ્યો અમે બાળકોને એ લોકો કાઉન્સેલિંગ કર્યું અમને વાત સારી સમજાઈ સારા સંસ્કારોની વાતો કરી આવું કંઈ ન કરવાની વાત કરી અને વાલીઓને પણ અમને રાખ્યા શિક્ષકો દ્વારા દંડની કોઈ વાતો નથી હવે આમાં બાળકોએ બીજું કર્યું અને શિક્ષકોને દંડ કરવાનો ક્યાં આવે આના ઉલટા આ છોકરાઓ તો વિક્ટિમ છે એને તો અમારા સરસ સમજાવીને એને એને તો અમે કેવું કરવાની વાત આવે એમાં એવી કોઈ વસ્તુ નથી અને અમારે ત્યાં અમે આમ બી કોઈ શિક્ષા કેવું કે અમે બને તરફ કરતા